નમસ્કાર દોસ્તો, પહેલાં તો સૌને જય શ્રી રામ અને ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે ઉત્તરાયણ આપણે શેના કારણે અને શેના માટે મનાવીએ છીએ. ઉત્તરાયણ એટલે મકર સંક્રાંતિ. આ દિવસથી સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે અને ઉત્તર દિશામાં ગતિ શરૂ કરે છે, એટલે જ તેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. આ દિવસથી દિવસો લાંબા થવા લાગે છે અને રાતો નાની થાય છે, ઠંડી ધીમે ધીમે ઓછી થવા લાગે છે. દોસ્તો, ઉત્તરાયણ માત્ર તહેવાર નથી, આ પ્રકૃતિ સાથે જોડાયેલો પવિત્ર દિવસ છે. ખેડૂતો માટે આ દિવસ ખૂબ જ મહત્વનો દિવસ છે, કારણ કે આ નવી પાકનો શરૂઆત થાય છે. ઉત્તરાયણ પતંગ ઉડાડવાની પરંપરા પણ ખૂબ જૂની છે. આકાશમાં ઉડતી પતંગો આપણને એકતાનો, આનંદનો અને ઉત્સાહનો સંદેશ આપે છે. ઉત્તરાયણ પરંપરા શું છે? તો પહેલાં આપણે આ વિષયને સમજાવવા માટે આપણા ગામના વડીલ અને સંસ્કૃતિના જાણકાર છગનલાલ ભાટી સાહેબને પૂછા કરીશું.
ઉત્તરના જૂના જમાનાના ઉત્તરના જૂના જમાનાના હાથ ધોરણનો ખીચડો બનાવે, તલિયો તેલ અથવા ઘી હતું. એમ તલિયો તેલ નમૂના વધારે મને હોય ગુજરાતમાં પેલો તલિયો તેલ, એને ખીચડો હાથ ધોરણનો હતી. હાથ ધોરણનો ખીચડો કોઈ બાયડી સમજતી નથી કે નવા છોકરા પહેણ્યા છે, અહીંયા ખબર નહીં હાથ ધોરણ એટલે શું બાપડી. એટલે હાથ ધોરણ ખીચડી ખીચડી રોધે, ચોખા મગ ખીચડી રોધે, બાકી ખીચડી સમજતા નથી. પછી પતંગ ઉડાડે એમાં અત્યારે જો ઊંધિયા લાવે ખબર, અને ફાફડા જલેબી લાવે, એ લાવે, પણ ખીચડી નથી સમજતા.
હમ. હા હા
આવું બધું છે.
હા.
અને છોકરા જૂના સમજતા એમ કોઈ સમજતા છે નહીં.
હમ.
પછી ઉડાડે ધાબા માથે ગીત વગાડે, ઉડી પતંગ લાવે. બીજું કોઈ
ખીચડો બીજા શું શું ખાવા બનાવતા?
ખીચડો હાથ ધોરણનો ખીચડો, ખીચડો હાથ ધોરણો, તળિયે તેલ હોય કા ઘી હોય.
હા.
ઘી તો હોતે ભેહો કરી હોય તરી વેચતા નહીં, હવે વેચે દૂધ ડેરીમાં. અત્યારે ભેં દોય કે નહીં, લાખની બે લાખ બારે મહિને પાંચ લાખની બે થઈ જાય કમ દૂધ વેચે ડેરી.
હા. બરોબર.
છોકરાને ઘરે દૂધ ખબર આવે નહીં, ડેરી વેચે, ડેરી વેચી આવે. અને ઘરે મહેમાન આવ્યા ધોળે છોકરા મિલે દૂધની થેલી દસ વાળી લાવ, કેમ કે મહેમાન આવ્યા ચા પાવી. ઘરે ના રાખે. પેલા ઘરે ચાવણી માથે ઘી થતા અને દૂધે કાઢીને છોકરાને પાતા, છોકરા હટા કટા હોતા.
હા.
અત્યારે છોકરા તો બધું થેલી જેવા. હા,
તો ઉત્તરાયણ કેટલા વર્ષથી મનાવે છે?
ઉતરણ કેટલા મારે જન્મ એની પેલ ના ગયા હાથ પેઢી મરી ગયા.
હા.
ઉતરણ તો મારે હાથ પેઢી હતી, મને ખબર નથી.
રામાયણ પહેલે હતી કે ઉત્તરાયણ પહેલે હતી?
તો ઉતરણ રોમાણ ઉતરણી મને ખબર નહીં, એટલી મારી ઉંમર નથી. મને એકાવન વર્ષ પચાસ વર્ષ થયા છે.
હા.
પણ રોમાયણ પેલી ઉતરાયણ હોય કે રોમાયણ પેલી, મને એ ખબર મને નથી.
તમારા જન્મ તો રાજસ્થાનનો હતો ને?
મારો રાજસ્થાન બાખાર.
રાજસ્થાન બાખર, તો બાખરમાં પતંગ તમે ચગાવ્યો છે ને?
બાખાનો ચગાય તો પહોંચ્યો પછી હું સમજતા નતા.
હા.
પછી હવે બિકાનેર ગયા.
હા.
બિકાનેર આયા, બિકાનેર મેં ચગાવતા જતા ખાદી વાળા ભૂંગળ લાવ.
હા. હા.
એટલો પતંગ ની ઉછેર નતો, Gujarat જેટલો નથી.
હા.
આયુષ્યમ કોઈ હવે આજે નાની મોટી બાળી કોઈ સમજતી નથી. ખીચડો શું હાથ ધોનો, બાકી આ હાથ ધોનો ખીચડો અત્યારે ઊંધિયો લાવો કાંઈ ઊંધા શું રે.
તો મકર સંક્રાંતિના આજે ચૌદ તારીખના થરાદ Gujarat માં શિવનગર, એમાંથી આજ સારો ઉત્સવ છે અને જોરદાર છે. એમાંથી શરણાર્થીમાં જે શિવનગરમાં જે વિડીયો બધા વિડીયો ઉતારે છે ભાઈ, જે આમાંથી અમે બધા એનો જે ઉત્સવ જે માણી રહ્યા છે, જોરદાર મજા આવી રહી છે. અને અમારી આખી પૂરી ફેમિલી લારવા પાછળ તમે જોઈ શકો છો, પૂરી ફેમિલી એકદમ એન્જોયથી સારી રીતે મોજ શોખ કરી રહી છે. એમાંથી આખો ઉત્સવ એકદમ જોરદાર અને સારામાં સારો છે અને મોજ આવી રહી છે. આમાંથી તમારે જે લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જે કરવાનું હોય એમાંથી કરી નાખજો. અને આગળ જે તમારે ભાઈઓને મારે પૂછા પૂછવું છે એમાં જે જેને વાત કરવી એ કરી શકે છે.
એ બધા ઢાબામાં એવું તલ હોકળાથી એક બીજી અરસપરસ વસ્તુ કરે, પતંગ ઉડાડ. આ જો આ તલ હોકળી, અમારે તલ હોકળી આવે, આ તલના લાડુआ બનાવે. ઈ અમે તો ખાઈ શકો નહીં કે દોસ્ત છે નહીં.
અને એમાં છકેલાલ, આ કેવી રીતનો બને તલ સોકડા?
પણ સોકલા અમે ઘણો ખપે જો તેલ મેં બનાવે, ઘી મેં બને, તળિયે તેલ એમ બને, અને તલ છે ને તળિયે તેલ ને ઘી બને, આવી રીતનું બને.
હા, બરાબર.
કેટલા ચગાયા?
મેં ચગાયા દસ.
હે?
દસ.
કેટલા કાપ્યા?
બે.
હા. અને હવારના કેટલા વાગે ઉઠ્યો હતો?
આઠ વાગે.
હે?
આઠ વાગે. આજ સવારમાં હું આઠ વાગે ઉઠ્યો, પછી બ્રશ કર્યો, ફ્રેશ થયો, દૂધ પીધું, પછી પતંગ ચગાવવા ગયો. બાર વાગ્યા સુધી પતંગ ચગાવ્યા, પછી મેં તિલના લાડુ ખાધા, પછી વરે પતંગ ચગાવવા ગયો, પછી મેં ખાવા ખાધું, પછી બસ આટલું જ.
ધન્યવાદ. પતંગ કેટલા ચકાયા ભાઈ તમે?
પચાસ.
અને કેટલા કાપ્યા?
સો.
અને પછી?
પછી અમે હે ને લૂંટવા ગયા તો પૂરા પચાસ પકડ્યા.
અને પછી?
પછી અમે હે ને દૂધ પીધો અને ઘરે આયા હતા.
હા, પતંગ ચગાવવાની કઈ મજા આવી ગઈ?
હા, મજા આવી ગઈ.
હે?
મજા આવી ગઈ.
હા.